RK mobile repairing centre, મરી માતાના ખાંચામાં આવેલા દુકાનમાં તમામ પ્રકારના મોબાઈલ રિપેરિંગ સાથે આકર્ષક ગિફ્ટ આપવામાં આવે છે, જેમાં mobile combo, toughen glass, display, mobile repairing. આ શોપમાં ગ્રાહકને મોબાઈલ રિપેરિંગ પર ઘરઘંટી, LED TV, mixer machine, cooler, dinner set, gas સગડી સાથે વિવિધ ગિફ્ટ આપવામાં આવશે. આ ઓફર 30 એપ્રિલ 2025 સુધી ચાલુ રહેશે. ત્યારબાદ પણ વિવિધ ઓફર આપવામાં આવશે. સાથે રિપેરિંગ કરવામાં આવતા ગ્રાહકોને વોરંટી આપી રહ્યા છે. RK mobile repairing centre મરી માતાના ખાંચામાં આવેલ છે. મોબાઈલ નંબર છે 6352840223. સંપર્ક કરી શકો છો.
આપણી દુકાન મરી માતાના ખાંચામાં પાછળ બંબાખાનાથી આવશો તો ડાયરેક્ટ RK mobile તમને દેખાઈ જશે. અને આપણી દુકાનમાં તમને લકી ડ્રોની સિસ્ટમ, 1 યરની વોરંટી, 5થી 6 ઇન્સ્ટન્ટ ગિફ્ટ મળી જશે. સાથે સાથે તમને 3 મહિના સુધી ટફન પણ ફ્રી મળી જશે. આ ડ્રોની ઓફર અમે જ ચાલુ કરી હતી પૂરા વડોદરામાં, જે તમને ગ્રાહકો માટે જે માર્કેટમાં પ્રાઇસ ચાલે છે, જેમ કે જે પૂરી માર્કેટમાં નોર્મલ બેઝિક પ્રાઇસ ચાલતો, એ જ પ્રાઇસમાં અમે આ બધી ગિફ્ટો આપીએ છીએ. પણ કસ્ટમરને ખુશી થાય, અમારે ત્યાં કસ્ટમર વારંવાર આવે. ગિફ્ટનો એવો કંઈ લાલચ જ નથી અમારે. કામ અમારું કમ્પ્લીટ છે, એના સાથે જ અમને કંપની ગિફ્ટ આપે છે બીજા તો. એના કારણે અમે કસ્ટમરને પણ પ્રોવાઈડ કરીએ છીએ. 30 એપ્રિલ સુધી આ ઓફર સીમિત છે. હા, ત્યારબાદ પણ નવી ઓફરો ઘણી આવતી રહેશે આપણી દુકાને.